આ જો, એ આ કાઢો હોર.
મારે કોના ઘરે નાખવા જવાનું?
આ ક્યાં નાખવા જવાનું? હાલો લ્યો, ક્યાં નાખવા જવાનું?
કોના ઘરે નાખવા જઈએ?
ક્યાંય નો નખાય. ઉભા રહેવા દો બેન, બધા આવી ગયા. હા.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આયો કે તમે બધા મજામાં છો મિત્રો? તો ફરી પાછા આપણે નવો વિડીયો લઈને આવી ગયા છે તમારી સમક્ષ, બરાબર છે? તો મિત્રો, ગોપાલ ઇટાલિયા છે અને જો કઈ રીતે નગરપાલિકા વાળાને બધાના કચરાવાળાને બધાને કઈ રીતે ખખડાવે છે તમે જુઓ, અને કઈ રીતનું કામ કરે છે ગોપાલ ઇટાલિયા તમે જુઓ તો ખરા. ધારાસભ્ય હોય ને તો ભાઈ આવા હો, બરાબર છે? આપણે અમરેલી જિલ્લામાં આવા જ જોઈએ એમ છે ધારાસભ્ય, બરાબર છે? કેટલું મસ્ત કામ કરી રહ્યા છે અને બધાની વાત કેટલી પ્રેમથી અને સાંભળી રહ્યા છે. તો મિત્રો, તમે વિડીયોમાં પહેલી વાર હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર છે? તો આવા જ વિડીયો તમને હંમેશા જોવા મળશે અમારી ચેનલ ઉપર, એટલા માટે અમે તમને કહીશું તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તમે જરા પણ ભૂલતા નહીં, બરાબર? તો જરા પણ વાત આગળ કર્યા પહેલાં હવે તમને વિડીયો પૂરેપૂરો આખે આખો પૂરેપૂરો કમ્પ્લીટ રીતે તમે જોઈ લ્યો, ત્યાર પછી તમને ખબર પડશે કે વિડીયોની અંદર શું હતું શું નહીં. તો ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ.
અને સફાઈ વાળા વાળવાય કોઈ આવતું નથી. અને આ બધું જોઈ એટલે અમને ખબર. ઊભા રહો. અને તમને પાણીના ટાંકાય બતાવ્યું. કાલ અમે ટેન્કર નખાવ્યા. કાલ જો અમે પંદર દિવસ મારે પાણી નથી આવતું.
અરે આ બાજુ કરો ને. હરેશભાઈ, ઓલા પ્રમુખ ને આગળ આવવા દ્યો ને કે અહીં જવાબ દ્યો.
એમને અમને ઈ એમ કે છે નગરપાલિકામાં જાહેરાત કરો તો હું રોજ આવું. હવે નગરપાલિકામાં કાયમ રોજ અમને આવશે. આજે એકવાર આવવાનું.
અમારે તો પંદર દી આવે છે, અહીંથી વળી જાય છે. મારે ફોન કરવો પડે આ શેરી પચાસ વાળા
અને હવે ચોમાસું આવશે, ચાર મહિના નહીં આવે કચરાવાળો. ઈ એમ કે મારે ક્યાં ગાડી રાખવી?
પ્રમુખ સાહેબ, આ કચરો લેવા વાળા આવતા નથી તે કેમ એમ કરે?
ઈ એમ કે છે રોજ
એને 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 બોલો.
એક કાતરા રોજ ગાડી આવે છે ભાઈ.
આપણે તમારી સોસાયટી રોજ આવતી હોય, અમારે નથી આવતું.
અમે શું કીધું, આ હમણાં આવ્યા ને પંદર દિવસ અમારી સોસાયટીમાં આવ્યા ને અમે કીધું કે અમે છે ને રજૂઆત કરશું નગરપાલિકામાં.
હાલો હાલો ગારો ક્યાં?
કરી આવો.
ત્રણ વર્ષ પહેલામાં ત્યાસી લાખ રૂપિયાના ખર્ચે સાહેબ ટાઈસ નખાવી હતી. ત્યાસી લાખ રૂપિયાના ખર્ચે ટેન્ડર પાસ થયા.
ત્યાસી લાખ રૂપિયાની ટાઈસ નખાણી હતી આમાં પેલા. અંદાજિત અંદાજિત બે વર્ષ જેવું થયું હશે કા ભાઈ?
હજાર કે લાખ?
અરે ત્યાસી લાખ રૂપિયાની
હજાર સમજુ છું, હજાર.
અરે ભાઈ, ત્યાસી લાખ રૂપિયાની ટાઈસ ના બિલ ઉધારાના છે નગરપાલિકામાં.
તો ત્યાસી હજાર સમજતો તો યાર.
નગરપાલિકા, નગરપાલિકા.
એ સાંભળો, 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 સાંભળો.
છેલ્લે કોટ કાગળ નાખી દીધું.
સાંભળો, સાંભળો, સાંભળો. એ બેનું, ઘડીક ખમો. એ બેનું,
આજે નાખી દે, આજે નાખી દે.
એ મારી બેન, ઘડીક, ઘડીક, ઘડીક સાંભળો. પહેલી વાત કે પ્રમુખ સાહેબ અહીં સુધી આવ્યા એટલે એને બધું નજરે જોઈ લીધું કે પરિસ્થિતિ શું છે. હવે મેં જોઈ લીધું.
તમારે
કોઈ ધારાસભ્ય ગારામાં ભાળ્યો છે? એ બધું આમ જ હાલે. હવે સાંભળો, સાંભળો, સાંભળો. ના ના ના, એવું હવે બધું આ ગારો થયો. અમારી અહીં ઓફિસ હતી, અમને ખબર છે, આમ ગાડીઓ નહોતી હાલતી અમારી પાસે, બરાબર? તાત્કાલિક અહીંયા શું નાખશો આપણે? ઓલું ઈંટનું ઠાઠડ આવે ને, ઈંટું, એ સોંટી જાય. કપચી નાખશો તો આમ ફેલાઈ જાય, ગાડી હાલે ને એમ.
સારું સારું નાખું.
સારું.
તમને એક એક નાખી દે તો સારી લાગશે. ભલે. નાખી એક એક.
હવે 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 હવે
તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયો અંદર, નેક્સ્ટ વિડીયોની અંદર, બરાબર છે? તો વિડીયો તમે પૂરેપૂરો જોઈ લ્યો, કેવો લાગ્યો કેવો નહીં, કોમેન્ટમાં અમને જરૂર જણાવજો.